કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈ ને મને પણ ભગાડી ગયા તા એ અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે છૂટું થઈ જશે તો હું તારી મેરેજ કરી લઈશ આજ પાંચ વર્ષથી મારા ભેગા રહેતા હતા

મરિયારે હું ફરતી હું એને મારા ફરિયાદ પર કે રી પાછું કારણ તો કાઈ હોય પણ એના મમ્મી ના કાઈ ડાગી ના છોડવાના હતા એટલે મારા પાસે થી લઈ ગયો તમે તમારી તમે હું ઓપઈ તો તો કારણ કે જે આ અન્ય એક 15 વર્ષમાં સગીરા છે એને અત્યારે પ્રેમજામાં બતાવ્યું છે તમે આ વાત નુંખ્યા હા ખાયા કઈ રીતે ખબર અન્ય જ ના રાજકોટ ઉપર ભરોસો પણ ઈ એમ પછી આજ આપડા વગર રહેતો હોય તો એટલો તો મને હોય ને સાહીતો કે ની માં ખરાબ કામ કરે છે

અને હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને એ સજાવજો કે છોકરીની જિંદગી ના ખરાબ કરી શકે અમારા ત્રણ જણા ની કરી નાખી છે એના એક પાંચ વર્ષ ના છોકરો એનું નથી વિચારતો એ વ્યક્તિ